આપનો પરિચય?
મારું નામ કામળિયા નરેશકુમાર ભગવાનભાઈ. હું ચીખલી ગ્રામ સરપંચ પ્રતિનિધિ તરીકે કામ કરું છું. હા.
વાત કરવામાં આવે તો તમારે હાલ જે શાળાનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, અ, ત્યાં એવી ફરિયાદ મળી છે કે નબળું અ, કામ થઈ રહ્યું છે, શું કહેશો આ બાબતે?
આ બાબતે હું એટલું જ કહીશ છે કે શાળા હાલ અત્યારે રિનોવેશન બાબતમાં કામમાં કલર કામ અને ઉપરનું અ, ધાબાનું કામ, ચાઇના મોઝેકનું કામ ચાલુ છે. જેમાં આમાં પહેલાં જે તે સમયે શાળા બનેલી હતી તે જે તે સમયે એસએમસીના કાર્યકર્તા તરીકે બનાવેલી હતી. એનું હાલ કામ તમે જોઈ શકો છો કે આ પહેલેથી જ કામ આ નબળું છે અને અંદરથી ઘણી બધી ના હાલ આ જગ્યા એવી છે કે ખારાશનો ભાગ કહેવાય. હવે આમાં જે તે સમયે પૂર્ણી કરી બધી ખારી માટી જ નાખેલી છે. એના કારણોસર આ અત્યારે કલર કામ માથે કરવામાં આવે તો ખારાશને લીધે લૂણો થાય છે. અમે અહીંયા અવારનવાર આટા ફેરી મારતા જ હોય છે, જેના કારણે દેખરેખ રાખીએ. કાંઈ નબળું કામ થાય તો અમે અમારા તરફથી કહીએ જ છીએ. અને પ્લસ કે અમારી શાળા છે, શાળાનું કામ સારું બને એવા અમારા તરફથી બધાને રિવ્યુ છે કે જે શાળા અને બાળકોનું ભવિષ્ય સારું થાય.
અ, આક્ષેપ એવા પણ છે કે ખારા પાણીનો ઉપયોગ થાય છે, એ બાબતે શું કહેશો?
ના, એ બાબતે અમને ફરિયાદ મળેલી એટલે અમને અમને પણ ખુદ રજૂઆત કરેલી, પણ અત્યારે ખારું પાણી નથી. એ પોતે બહારથી ટાંકા દ્વારા પાણી લઈને આવે છે અને આ કામ કરે છે શાળામાં.